દેશ અને દુનિયામાં સુરત ડાયમંડ ઉદ્યોગ ને મામલે પ્રખ્યાત છે સુરત શહેરમાં કેટલાક પરિવારો માત્ર ને માત્ર ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયે ને પોતાના પરિવાર નું ગુજરાન ચલાવે છે તેમજ ઘણા સમય થી ડાયમંડ ઉદ્યોગ મંદિરમાં સપડાતા રત્ન કલાકારો ની હાલત ગંભીર બની છે ત્યારે અમેરિકા ટેરિફ નિર્ણય ડાયમંડ ઉદ્યોગ પડતા પર પાટો સમાન સાબિત થયો છે અમેરિકા ટેરિફ સુરત ડાયમંડ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે ડાયમંડ ઉદ્યોગ શોર્ટ ટર્મ માટે સ્ટોપ થવાની શક્યતા પણ જોવામાં આવી રહી છે ટેરિફ દર વધવાથી મેન્યુફેક્ચરિંગ પર મોટી અસર થશે કટ એન્ડ પોલિશ ડાયમંડ પર એપ્રિલ પહેલા ઝીરો ટકા ટેરિફ હતો અને પાંચ એપ્રિલ થી દસ ટકા ટેરિફ લગાવાયો હતો જ્યારે પહેલી ઓગસ્ટથી પચ્ચીસ ટકા ટેરિફ પોલીસ ડાયમંડ પર લાગવાથી મોટી અસર થશે એક તરફ સુરત ડાયમંડ મંદિરનો સામનો કરી રહ્યું છે તો બીજી તરફ અમેરિકાનો ટેરિફ નિર્ણયથી ડાયમંડ ઉદ્યોગ મંદિરમાં સપડાઈ તો નવાઈ નહીં હશે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર પહેલી ઓગસ્ટથી તમામ પ્રોડક્ટ ઉપર પચ્ચીસ ટકા ટેરિફ નાખવાની જાહેરાત કરી છે ખાસ કરીને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર અત્યારે એની અસર જોવા મળશે પરંતુ ઇન્ડસ્ટ્રીને અપેક્ષાઓ ભારત સરકાર પાસે ઘણી છે અને અમને ખાતરી એ પણ છે કે ભારતના એસોસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સમગ્ર વિશ્વના અલગ અલગ દેશો સાથે કરી રહ્યા છે એ જ પ્રમાણે અમેરિકા સાથે પણ જે પ્રમાણે વાટાઘાટો ચાલુ છે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાં પણ કંઈક આવતા દિવસોમાં પોઝિટિવ રિઝલ્ટ જોવા મળશે એવી અપેક્ષા સમગ્ર ઇન્ડસ્ટ્રી અત્યારે રાખી રહી છે એની સાથે એ પણ ચોક્કસ બાબત છે કે આજે ભારતની અંદરથી જે કંઈ કટ એન્ડ પોલિશ ડાયમંડ થાય છે ડાયરેક્ટ ઇનડાયરેક રીતે અમેરિકાની અંદર એ એક્સપોર્ટ થતા હોય છે અને આજે જેમ્સન જ્વેલરી સેક્ટર માટે અમેરિકા વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે પંચોતેર ટકા જેવું વર્લ્ડની જેમ્સન જ્વેલરી સેક્ટરની જે કંઈ ખરીદી થાય છે એ ફક્ત અમેરિકા દ્વારા થતી હોય છે પરંતુ નેગેટિવ એપ્રોચ નહીં રાખતા એક ભારત સરકાર ઉપરને ખાસ કરીને એસઓસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ રાખીએ રાખીએ છીએ અમે અને અમને ખાતરી છે કે આ બાબતે ચોક્કસ કંઈક પોઝિટિવ રિઝલ્ટ આવશે કે જેથી કરીને આ ઇન્ડસ્ટ્રીને મોટું નુકસાન થતાં બચે